નમસ્કાર, MANGARIMANEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાફરાબાદ બોટ દુર્ઘટના, પીડિત પરિવારોને સરકારના આશ્વાસન, સહાય ત્વરિત આપવા સૂચના. તાજેતરમાં જાફરાબાદ દરિયામાં ભારે વરસાદ અને તોફાનના કારણે બનેલી બોટ દુર્ઘટનામાં પીડિત પરિવારોની મુલાકાતે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા જાફરાબાદ પહોંચ્યા. બોટ દુર્ઘટનામાં કુલ 3 બોટના 11 માછીમારો દરિયામાં ગુમ થયા. પીપાવાવ કોસ્ટ ગાર્ડ દ્વારા ચાલુ શોધખોળમાં અત્યાર સુધીમાં 2 માછીમારોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે બાકીના માછીમારો માટે શોધખોળની કામગીરી ચાલુ છે. કુંવરજીભાઈ બાવળિયાએ પીડિત પરિવારોને સાંત્વના પાઠવી અને જિલ્લા તેમજ તાલુકા તંત્રને સહાયની પ્રક્રિયા વિલંબ વિના પૂર્ણ કરવાની સૂચના આપી. તેમણે જાફરાબાદ તાલુકા પંચાયત કચેરી ખાતે બોટ એસોસિએશનના હોદ્દેદારો, સ્થાનિક આગેવાનો અને અધિકારીઓ સાથે બેઠક યોજી. બેઠકમાં મૃતક માછીમારોને મૌન શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે આગોતરી તકેદારીની યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી. મંત્રીના જણાવ્યા મુજબ રાજ્ય સરકાર પીડિત પરિવારોની સાથે છે અને નીતિ અને નિયમોની મર્યાદામાં શક્ય તમામ સહાય ત્વરિત પૂરી પાડવા માટે તંત્ર કાર્યરત છે. રિપોર્ટર મૌલિક દોશી.
સરકાર તરફથી અને વિભાગ તરફથી જે જોગવાઈઓની મર્યાદાઓમાં રહીને અત્યારે મદદરૂપ થઈ શકે માટેનો મારા વહીવટીતંત્રના મામલતદાર, પ્રાંત અને બધાએ કાગળો તૈયાર કરીને આર્થિક મદદ જે રીતે આપી શકાય એ મર્યાદામાં રહીને એ પ્રમાણેની વ્યવસ્થા એકાદ બે દિવસ બાકીના જે બેના ડેડ બોડી મળ્યા છે અને જે વિધિ થઈ છે એમને.